નમસ્કાર મિત્રો, આપણા જીરા બજારમાં પીક સિઝન એક રીતે પૂરી થઈ છે. પીક સિઝન એટલે કે જ્યારે આવક પણ વધારે હોય અને માંગ પણ વધારે હોય, અને હવે ધીરે ધીરે જીરાની ઓફ સિઝન ચાલુ થશે. ઓફ સિઝન એટલે કે જ્યારે આવક એ પ્રમાણમાં ઓછી હોય અને માંગ પણ ધીરે ધીરે ઓછી થઈ રહી હોય, અને હવે પછી જે જીરાની સિઝન છે એ વૈશ્વિક પરિબળો એના ઉપર સૌથી વધુ અસર કરશે. તો અત્યાર સુધીની જે સિઝન રહી છે, ખાસ કરીને જે છેલ્લા 3 મહિના રહ્યા છે, એ 3 મહિનામાં જીરાની જે નિકાસ થઈ છે એના આંકડા મારી પાસે આવ્યા છે. તો જીરાની નિકાસના જે આ પ્રથમ 3 મહિનાના આંકડા છે એનું વિશ્લેષણ આપણે આજના વિડીયોમાં કરશું. ને અત્યારે એક રીતે જીરા બજાર જે છે એ એની સિઝનની જે એક મઝધાર કહીએ આપણે કે પછી જે મધ્યાહન ભાગ છે ત્યાં પહોંચ્યું છે. અને અહીંથી અત્યારે એવી સ્થિતિ છે કે વૈશ્વિક પરિબળો અને સ્થાનિક પરિબળોની અસરથી કોઈ પણ દિશામાં જીરા બજાર જે છે એમાં ફેરફાર થઈ શકે. તો જીરા બજારને લગતા જે તમામ પરિબળો છે, જે હાલની સ્થિતિએ ચર્ચવા લાયક છે, એ તમામ પરિબળોની વિગતવાર અને સરળતાપૂર્વક ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે જીરા બજારની વિગતવાર ચર્ચા કરીએ એના પહેલાં બે નાનકડી અપડેટ આપને આપી દઉં. પહેલી જે અપડેટ છે એ ટેકાના ભાવની ખરીદી વિશે છે અને બીજી જે અપડેટ છે એ આઈ ખેડૂત પોર્ટલ વિશે છે. આપણે સર્વપ્રથમ ટેકાના ભાવની મિત્રો વાત કરીએ. ગુજરાતમાં ઉનાળુ સિઝનના મગની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. આગામી 20 જૂન 2024ના દિવસથી ટેકાના ભાવે મગની ખરીદી માટે રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ થશે. આ સિઝનમાં મગની જે ટેકાના ભાવે ખરીદી છે એ 1711 પ્રતિ મણના ભાવે કરવામાં આવશે અને ગુજરાતભરમાં 45 જેટલા જે ખરીદ કેન્દ્રો છે એની મારફતે ટેકાના ભાવે મગની ખરીદી થશે. ખેડૂતો પોતાની ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર મારફતે રજિસ્ટ્રેશન કરાવી શકશે. જે બીજી અપડેટ છે એ અપડેટ આઈ ખેડૂત પોર્ટલને લગતી છે. મિત્રો, ચૂંટણી આચારસંહિતા પૂરી થઈ છે અને આઈ ખેડૂત પોર્ટલમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. અત્યારે 3 જેટલા ઘટકોમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ ચૂકી છે. આ 3 ઘટકોમાં પ્રાકૃતિક ખેતીથી શાકભાજીની જે ખેતી કરતા ખેડૂતો છે એમને 40,000 સુધીની સહાય મળવાપાત્ર છે. એ માટે અત્યારે બાગાયત વિભાગમાં અરજી સ્વીકારવાની ઓલરેડી શરૂઆત થઈ ચૂકી છે. બીજો જે ઘટક છે પપૈયાની ખેતી માટે સહાયમાં અરજી થઈ શકશે. અને ત્રીજો જે ઘટક છે જૂના બગીચાઓ જે બાગાયતી ખેડૂતોને છે એમને એમનું નવીનીકરણ કરવું છે બગીચાઓનું, તો એ ખેડૂતો પણ સહાય માટે અત્યારે અરજી કરી શકશે. અને આ અરજી 13 ઓગસ્ટ 2024 સુધી આ ત્રણેય ઘટકોમાં થઈ શકશે. અને આ બાદ આગામી તારીખ 18 જૂનથી ખેતીવાડી વિભાગમાં બીજા 3 ઘટકો માટે અરજી સ્વીકારવાની શરૂઆત થશે, જેમાં 18 જૂનથી સ્માર્ટફોન સહાય, પાણીના ટાંકાની સહાય તેમજ ગોડાઉન બનાવવા માટે સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી થઈ શકશે. મિત્રો, તો આ બે મહત્વની કૃષિ અપડેટ જાણ્યા બાદ હવે આપણે જીરા બજારની ચર્ચા કરીએ. શરૂઆતમાં આપણે નિકાસના જે આંકડા આવ્યા છે એની ચર્ચા કરીએ. તો મિત્રો, મારી પાસે માર્ચ, એપ્રિલ અને મે આ જે 3 મહિના છે, જે મેઇન મહિના કહેવાય, એ 3 મહિનાની જીરાની નિકાસના આંકડા આવ્યા છે. તો એ આંકડાઓ પ્રમાણે આ 3 મહિનામાં આપણા દેશમાંથી જે જીરાની નિકાસ છે એ 97,300 ટન જેટલી થઈ છે. એટલે આને આપણે બોરીમાં કન્વર્ટ કરીએ તો આશરે 18 લાખ બોરી જેટલો આંકડો આવે છે. હવે આ જે 3 મહિના છે આ સિઝનના, એને આપણે આગલી સિઝનના 3 મહિના સાથે સરખાવીએ તો ગત સિઝનમાં માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં આપણા દેશમાંથી અંદાજે 63,000 ટન જીરાની નિકાસ થઈ હતી ને એને આપણે બોરીમાં કન્વર્ટ કરીએ તો જે આંકડો છે એ 11 લાખ બોરી જેટલો આવે. એટલે કે ગત સિઝનના 3 મહિનામાં, પ્રથમ 3 મહિનામાં 11 લાખ બોરી જીરાની નિકાસ થઈ હતી અને આ સિઝનના 3 મહિનામાં આપણે 18 લાખ બોરી જીરાની જે નિકાસ છે એ કરી નાખી છે. એટલે પ્રથમ 3 મહિનામાં જે નિકાસ છે એમાં નોંધપાત્ર રીતે વધારો નોંધાયો છે. આપણા જીરાની જે ખરીદી છે ખાસ કરીને બાંગ્લાદેશ, ચીન અને આરબના દેશોમાં થઈ છે, તેમજ યુરોપમાં પણ થોડી ઘણી આપણે જે છે એ નિકાસ કરી છે. તો અહીંયા હાલની સ્થિતિ એવું જણાઈ રહ્યું છે કે જે શરૂઆતમાં આપણે નિકાસ પ્રમાણમાં ખૂબ જ સારી કરી છે, પણ હવે પછીનો જે સમય છે મિત્રો એ વૈશ્વિક સ્તરે જે બીજા 3 દેશો છે, ખાસ કરીને ચીન, તુર્કી અને સિરિયા, ત્રણેય દેશો ભારત સિવાય જીરાનું ઉત્પાદન કરનારા દેશો છે અને આ દેશોનું જે જીરું છે એ જુલાઈ મહિનામાં બજારમાં આવશે. તો એ જે દેશોમાં જીરાનું ઉત્પાદન કેવું રહે છે અને એ દેશો કયા ભાવે પોતાનું જીરું વેચવા માટે મૂકે છે, એ જે પરિબળ છે એ પરિબળ બજાર ઉપર સીધી રીતે, એટલે કે આપણી નિકાસ ઉપર સીધી રીતે અસર કરશે. મેં તમને પહેલાં જણાવ્યું એમ કે જીરા બજાર એક રીતે મજધારે અત્યારે છે. મજધારે એટલા માટે કે એક રીતે અડધો અડધ સિઝન આપણે જે પીક સિઝન જે છે એ પૂરી થઈ છે અને હવે આગામી સમયમાં જે બે મહત્વના પરિબળો છે જે બજારની એક રીતે સીધી રીતે દિશા નક્કી કરશે. પહેલું પરિબળ છે વૈશ્વિક સ્તરે જે બીજા દેશો છે, જે ભારત સિવાયના દેશો છે, એમાં કેવો પાક આવે છે. ધારો કે એ આ ત્રણેય દેશોની આપણે વાત કરીએ, ત્રણેય દેશોમાં ધારણા કરતાં ઓછો પાક આવે તો બજાર માટે એક રીતે હકારાત્મક વાતાવરણ ઊભું થશે. પણ આ ત્રણેય દેશોમાં જેવી ચર્ચા થઈ રહી છે એ પ્રમાણે ગત સિઝન કરતાં વધારે પાક આવે તો બજાર ઉપર એક રીતે આપણી નિકાસની માંગ ઘટશે અને એની અસર બજાર ઉપર પણ જોવા મળશે. અને બીજું જે સૌથી મહત્ત્વનું પરિબળ છે એ ખેડૂતોની વેચવાલી છે. હવે ધારો કે એક રીતે ધીરે ધીરે ઓફ સિઝન શરૂ થઈ છે અને ઓફ સિઝનની જે આવકો હોય એ ઓછી હોય, તો ઓફ સિઝન જેવી આવકો રહે તો બજારને એક લેવલે ટેકો મળી રહે. પણ ધારો કે જે ખેડૂતોની આવકો છે એમાં એકાએક ઉછાળો આવે તો બજાર ઉપર ફરીથી પ્રેશર જોવા મળે છે. કારણ કે એક રીતે જે અત્યાર સુધીની આપણે જીરા બજારની જે એનો ટ્રેન્ડ જોઈએ તો જ્યારે જ્યારે પણ ભાવ વધે છે ત્યારે આવકો વધી જાય છે અને આવકો વધવાની સાથે જે ભાવ છે એ વળી પાછા નીચેના સ્તરે આવી જશે. તો અહીંયા આવકો પણ એક સૌથી મહત્ત્વનું પરિબળ છે અને બીજું જે મહત્ત્વનું પરિબળ છે એ ચીન, તુર્કી અને સિરિયા, આ ત્રણ દેશોમાં જીરાની જે નવું જે પાક આવે છે, નવો જે પાક કેટલો આવે છે, એ લોકો કયા ભાવે વેચે છે એ પરિબળ છે. હાલની આપણે સ્થિતિમાં વાત કરીએ તો મિત્રો, અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં દૈનિક ધોરણે 10,000 બોરીથી 15,000 બોરી જીરાની આવક થઈ રહી છે અને ભાવ આપણે જોઈએ તો સરેરાશ 5200 રૂપિયાથી લઈ અને 5800 રૂપિયાની સપાટીની વચ્ચે અત્યારે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. પણ બજાર અત્યારે એવા મજધારે પહોંચ્યું છે કે જેની અસર હવે વૈશ્વિક સ્તરની અસર અને સ્થાનિક અસર બંને બજારને થઈ શકે છે અને બજારમાં પ્લસ અથવા તો માઇનસ બંને પ્રકારના ફેરફાર આગામી સમયમાં જોવા મળી શકે છે એવી બંને પ્રકારની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.